ગેસના મોટા બાટલામાંથી મોટરસાઇકલનો ગેસનો બાટલો ભર્યો. નાનો બાટલો ડીકીમાં મૂકીને સાઈડમાં પેકિંગ રાખ્યા. આપણે વાડી તરફ નીકળી ગયા. રોડ ઉપરથી પાણી હાલ્યું જાય છે. રોડની ડાબી સાઈડે પાણી ભરેલું છે. માલધારી સમાજ રોડ ઉપર ખોડિયારમાંનું મંદિર આવેલું છે. ગામ તળાવ આખું ભર્યું છે. ખેતરમાં પાણી ભર્યું છે. વાડીએ પોગીને કપાસમાં જોયું તો કપાસના પાંદડા નીચેથી બળી ગયા છે. કપાસ કિલોલ કરે વરસાદ પછી. કપાસમાં વાણિયાભાઈ વરસાદના શાંતિથી ડારી પકડીને બેસી ગયા છે. પાસાવડી નદી જોરદાર જાય છે.
વાંસાવડી નદીનો બંધ સાઈડમાંથી નદી આવ્યા પછી તૂટી ગયો છે. તે ઘણખરું સાઈડમાં નુકસાન થયું છે, તે તમે જોઈ શકો છો કેવું નુકસાન થયું છે. તે ઝૂંપડીનું નીચેનું આડું લાકડું તૂટી ગયું છે, તો કંઈક જુગાડ કરીને કરવું જોશે હવે. આ કાળી છકલી વરસાદની થીજી ગઈ છે. માલધારી સમાજ થોડીક ખરાડ મળતા જ પોતાના પશુ લઈને ચારવા નીકળી ગયા છે.